આપણે તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ મિત્રો.
ઈડર તાલુકામાં શેરપુર ગામ આવેલું છે. ગૌવા નદી કિનારે મંદિર છે.
માતાજી તેમને તેમના પરિવારને સુખી સંપન્ન રાખે એવી આપણે અંતઃપૂર્વક પ્રાર્થના કરીશું.
મંદિરમાં અંગાશીમાં બિરાજમાન છે. અંગાશીમાની જે બહેનો ભાઈઓ માનતા માને છે તે પૂર્ણ થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પંકજભાઈ.
માટે નવ દિવસ અમે ગરબે ઘૂમીએ છીએ. નવ દિવસ માથે ગરબા લઈને અમે ઘૂમીએ છીએ.
દસ હજાર રૂપિયા બે વાર બોલજો મિત્રો, હવે થોડી ઝડપ રાખજો.
કોઈ પણ ગરબો ડગમગ થતો નથી.
દસ હજાર રૂપિયા બે વાર.
માટે અમે શ્રદ્ધા માતાજી પૂર્ણ કરે છે. માટે અમને શ્રદ્ધા છે માતાજી ઉપર. માટે તમે લોકો દર્શન કરવા આવજો. કૈલાસબેન.
જૂની અમારી પરંપરા છે. આ અમારું શેરપુર ગામ છે. ઈડર તાલુકાથી આઠ કિલોમીટર દૂર આવેલું છે. ગૌવાવ નદીના કિનારે આ ગામ આવેલું છે. ગૌવાવ નદીના કિનારે અંગાશી માનું મંદિર છે. તો બહેનો અમે બધી શ્રદ્ધા રાખીને માતાજીના માથે ગરબા ગરબે ગરબે ઘૂમીએ છીએ અને પશુપાલકોની કે કોઈ પણ કોઈ તકલીફ હોય તો અમે માનતાઓ રાખીને માથે ગરબે ઘૂમીએ છીએ અને એ માનતા પણ સફળ થાય છે.
સાંભળજો મિત્રો, આજની આરતીનો લાવો લેનાર માઈ ભક્તો પટેલ હર્ષ નરસિંહભાઈ જોઈતાભાઈ અને પટેલ જય જીતેન્દ્રભાઈ જોઈતાભાઈ હીરાભાઈ, આ બે માઈ ભક્તો આજની આરતીનો લાવો લે છે.
અમે ઘરેથી એ ઘરેથી માથે ગરબો લઈને આવીએ છીએ, તે ઘરે જઈએ ત્યાં સુધી ગરબો માથે માથે લઈને ગઈએ છીએ, નીચે જમીન પર મેકતા નથી. એટલી અમારી માતાજીની શ્રદ્ધા છે.
જોરદાર તાળીઓના ગડગડાટથી આ માઈ ભક્તોને વધાવી લઈએ મિત્રો.
કોઈ બહેનોની માથે પિત્તળનો ગરબો હોય, કોઈ બહેનોની માથે માટીનો ગરબો હોય તો ગરબે માથે લઈને ઘૂમીએ છીએ.
માતાજી તેમને તેમના પરિવારને સુખી સંપન્ન નિરોગી રાખે.
મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનો આભાર માનું છું કે રાત્રે બાર વાગ્યા સુધીની ખેલૈયાને ગાવાની પરમિશન હતી, જેમાં તેમને જ્યાર સુધી ખેલૈયાને ગાવું હોય ત્યાર સુધી ગાય તેની પરમિશન આપી છે. માટે ગુજરાત સરકારનો હું ખૂબ ખૂબ આભારી છું. અમારા ગામની વાત કરું તો આ ચાચર ચોકમાં વર્ષોથી જ્યારથી આ ગામ બંધાયું હશે ત્યારથી મા બહેનો માથે ગરબા લઈ અને નવે નવ દિવસ માતાની આરાધના કરે છે, ભક્તિભાવપૂર્વક કરે છે. અને તેઓ જ્યારે આજનો ડિજિટલ યુગ આવી ગયો છે, પરંતુ આ ડિજિટલ યુગમાં પણ અમારે કોઈ વાજિંત્રોથી કોઈ એ ફિલ્મી ગીત કે તેમજ ધૂન વગાડતા નથી અને ફક્ત ફક્ત માતાજીના ગરબા જ ગવાય છે. એ પણ અમારા આ ચોકનું આજે પણ મહત્ત્વ જળવાઈ રહ્યું છે અને બેમાં બહેનો ખૂબ સુંદર રીતે નવે નવ દિવસ ગરબા શણગારી અને આવી અને માતાજીની આરાધના કરી છે.
જે અહીંયા મારું ગામ શેરપુરમાં પ્રાચીન સંસ્કૃતિના ગરબા રમી રહ્યા છીએ અમે, અને અમે અત્યારના સમયમાં જોઈ રહ્યા છીએ કે બીજી જગ્યાએ નવરાત્રિનો પ્રોગ્રામ એક પ્રાચીન પ્રાચીન રીતે રમવામાં નથી આવતો. એ પશ્ચિમી આંધળી અનુકરણના લીધે ખબર નહીં કેવી રીતે એ લોકો આ નવરાત્રિના મહોત્સવની ઉજવણી કરે છે. જ્યારે અમારું ગામ આ પ્રાચીન જે બાપ દાદાઓના જે જૂના રૂઢિગત પરંપરાગત ગરબા માથે લઈને બહેનો નવે નવ દિવસ પોતાની માથે રાખીને સાચવીને રમે છે અને એ પ્રથા ઉપર અમને ખૂબ ગર્વ છે કે આજે અમારું ગામ આ પરંપરાને વર્ષો વર્ષ સુધી અમારી નવી પેઢી પણ આને સાચવતી રહેશે અને આને આ મૂલ્યને આગળ જતાં પણ એને સમજાવતી રહેશે. અને હું પણ ગર્વ અનુભવું છું કે હું આ ગામની દીકરી છું અને આ જ ગામની વહુ છું, એટલે આ જ ગામમાં મારે આ જ પરંપરાને આગળ વધારવા માટે હું પણ મારો પોતાનો સો ટકા ભાગીદારી આપીશ.
જોઈ રહ્યા હતા, જોઈ રહ્યા જોઈ રહી છે. બહેનો ઉત્સાહપૂર્વક તૈયાર થાય છે સરસ મજાની અને બધી જ રાહ જોઈ રહે છે. માથે ખુલ્લા માથે ગરબા ઘૂમે છે, તાંબાના, પિત્તળના, સર્વ અને શ્રદ્ધાપૂર્વક ઘૂમે છે. ભાઈઓ, બહેનો, સર્વ બચ્ચા, છોકરા, છોકરીઓ બધા જ ઘૂમે છે. અને સરકાર તરફથી જે પ્રોત્સાહન મળ્યું છે તે રાત્રે બાર વાગ્યા સુધી હતું, તે હવે બે વાગ્યા સુધીનું કર્યું છે. તે સરકાર તરફનો પણ અમે આભાર માનીએ છીએ સરકારનું કે તે અમને ઘૂમવા મળે છે ખુલ્લા માથે અને સરસ મજાના ગરબા ઘૂમવા મળે છે. અને અમારી માતાજીની, અંકાશી માતાની એટલી શ્રદ્ધા છે કે અમે સરસ રીતના ઘૂમીએ છીએ, ખુલ્લા બધા દિલથી ઘૂમીએ છીએ અમારા ગામમાં. અને બધા માથે ખુલ્લા માથે બહેનો સરસ મજાની તૈયાર થઈને નવા નવા કપડાં પહેરીને સરસ મજાના છોકરાઓ, બાળકો બધા જ આવે છે અને ઘૂમવાની શ્રદ્ધાથી ઘૂમે છે. અને સરસ આમ ઘૂમવાની એટલી મજા આવે છે કે બધાને આનંદ આનંદ આવી જાય છે. વર્ષોથી નવા વર્ષ હે પટેલ પ્રિયંકાબેન કલ્પેશભાઈ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના,
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી,
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.